એવા 100 રૂપિયા આપી અને અમારે ઠાકરસિંહભાઈને પાઘડી બંધાવે છે. અને એવા અમારે વિપુલભાઈ 500 રૂપિયા આપી અને અમારા દાદાને પાઘડી બંધાવે છે. માડી અમે સાત રે સાત નડી જોઈ તારી વાટડી. એવા ઠાકરસિંહભાઈની દીકરી, નામ શું છે? શર્મિષ્ઠાબેન. 500 રૂપિયા આપી અને ઠાકરસિંહભાઈને વધાવે છે, માથે પાઘડી બંધાવે છે.
છે ને, છે વધાવો દાદા.
ખૂબ આનંદ થયો. આના આવી રીતે આવતા રહેજો.
ઠાકરસિંહભાઈની દીકરી.
જે રાખ્યો છે ચામુંડ મેલડી ઉપર, જે પૂછે છે અને એનો એ વિશ્વાસ રાખજે. જો આગળ ને આગળ ના વધુ તો હું વરિયા પ્રજાપતિનો દીકરો ને ઠાકરસિંહ લાલજી ઇબ્રાહિમ.
અરે
વાહ બાપા વાહ, જય હો જય હો.
બીજી કોઈ ભૂલચૂક હોય તો કહેજો.
ભૂલચૂક નહીં.
બીજું કાંઈ કેવું છે તમારે? તમારી ઈચ્છા છે કાંઈ?
બીજું કોઈ બે હરખના વેણ કહેવા હોય, કઈ તમારી ઓળતો હોય તો કહો.
હા, બેહાડે નથી, બેહવું હોય તો કહેજો, બરોબર છે ને?
હા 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 હા, નવાય
બેસવું હોય તો કહો, ગમે તમે ઈશારે પૂરી પાડે.
લો.
જે ના માને એની જય. આ મારા માવતરે મને શીખવા દીધું હો બાપ.
જય હો. બીજું કાંઈ તમારા દીકરાને કેવું છે તમારે?
ના, ખૂબ મજા, ખૂબ.
બસ.
બસ બસ બસ.
બસ એમ હોવું જોઈએ.
એ તો એમને બેહવું હશે તો કે છે તમારે.
કઈ
જાતો હોય તેથી એક મારી ચોટીલાના ડુંગરવાળી ચામુંડાને અને મારી ભગવતી મારી મેલડીને એ જોકે મારી ક્યાં વહી ગઈ? પોતાના દીકરાની માલપા, પોતાના દીકરીઓની માલપા પોતાનો જીવ ગયો હોય. મરવા પડા એના મેદાનમાં જેની સોરડાની ચિંતા થાય, થોડુંક ધાવણ ધાવી લેવા દે તકરાર. પણ દુનિયાની માલપા એ જેનો જીવ જાતો હોય ને.
ના થઈ જાય, રોશો નહીં. બસ આનંદ મજા કહો. તમે છો એનું પ્રમાણ છે.
હા, એમ
બસ મજા કહો ખાલી.
છોકરાઓનું ધ્યાન રાખજો એવું કહો.
હા, રામ રામ કરો.
રામ રામ કરો બધા યાર.
હસમુખભાઈ વસ્તાભાઈ 500 રૂપિયા આપી અને દાદાને પાઘડી બંધાવે, દાદા જાજુ આપે.
તારે એટલું કે હે ભાઈ, જમને ને જીવને વાદ હાલતો તેથી ઠાકરજીભાઈને આંખની માલ પર, જમણી આંખની માલ પર જરા આંખોડું જાય. તારે દીકરી એટલું બોલે કે હવે તમે મરતા હવે અમારું શું થશે? તમારા જીવને જાય સદગતિ પમો. એટલું કેને તેથી મારા ઠાકરજીભાઈ એટલું બોલે, હું કે દીકરીઓ તમે રેજો રે સંભાળી તમારા ઘર રે, એ આંગણા વીરા તારી વાટમાં.
છે બતાવો દાદા.
હર્ષદભાઈ, જે દિવસ હું ગયો એ દિવસ તમે મારું કામ કરવાના હતા, દાદાને ચડાવવાના હતા. તે ખોટી વસ્તુઓ તો કહી દેજો. આ સભાની વચ્ચે બોલું છું, કહીને વિશ્વાસ.
ભાઈ ભાઈ,
કેમ અમે કેવા રે ભેળા રે ભેળા અમે રમતા, જેની છે દીકરીઓનો ભાવ વીરા તારે શેનો છે આ ભાવ મારા ઠાકરશી એ ભાઈ પેલે આવજો.
જાણીને હોય દાદા તમારો જેને પ્યારવા અને ઓલા ધોળે બને આવો આવો ઘડી મારા ઠાકરસિંહ દાદા. પણ ઠાકરસિંહ દાદા બોલ્યા નથી ફર્યામાં.
ઠાકરસિંહ દાદાના દીકરાનો દીકરો.
કાવ્યભાઈ ઠાકરસિંહ દાદાના દીકરાના દીકરા અને એક 500 રૂપિયા આપી મારા ઠાકરસિંહ દાદાને પાઘડી બંધાવે છે. ઠાકરસિંહ દાદા જાજુ આપે, એ ધંધાની માલિકા બરકત આપે બાપ.
ઠાકરસિંહ દાદા
એવા યવનભાઈ, હા હા હા,
એમના દીકરાનો મોટો દીકરો ભુવાજી ધૂણે છે.
બરોબર. યવનભાઈ એમ કહેવાય ઠાકરસિંહ દાદાના પાઘડી બંધાવે છે અને ઠાકરસિંહ દાદા જાદુ આપે અને દુનિયાની માલિકા જો કદાચ ઠાકરસિંહ દાદાનું નામ પડે ને અને આખું રાણપુરનું સોંપાવી દે તો મારો ઠાકરસિંહ દાદા નો હોય બા.
ડેલીએ ને ડેલીએ હોય દાદા તમારા ડાયરા અને ઓલા રેડિયા કે હોય ઘોડાય અને પોતાને તમે બીજા સુરવીરને પા એ બોલા રણ મેદાને બની ગયા દીદી ઠાકર શ્રી દાદા.
બોલો સૂર્ય દાતારની જય, આજના આનંદની જય. નમક પાર્વતી પતિ હર હર મહાદેવ.
અરે રે બોલા પાળિયા તય મારા સુરવીર પૂજાય પૂજાય. અને એ ઘોડાની મારી પર અસવાર થયા હોય અને કટાર હાથમાં રહી હોય અને ઘોડાની માથે અસવાર થયા હોય અને જો માથે પાઘડી હોય અને પગે મોજડી હોય અને રણ મેદાનની માલકોર આ સૂર્ય હાકલા કરતો હોય અને જો હાકલા હાજર ન થાય તો તો જગતની માલકોર મારો સૂર્ય લોકો એની દાદો આ કેવો રણમાની.
કોઠા તમારા કાનજી ધનજી તમે પિયાળમાં પિયાળમાં એ દેવ જોગીના તમે હા ભળજો, પણ જાગી કરજો મારા ધનજીભાઈ કાનજીભાઈ જવાબ. એ તમને વધામણા યા મારી કોઈ મેલડી દેવના દેવના.
હજી બનાવ્યું છે એવું બનાવીશ, વિશ્વાસ રાખજો. શું કહું છું, હજુ સારું બનશે. કાનજી ધનજી ખૂબ મજા થશે.
આવો રે. એ તારી દીકરીઓ, તારી રે વસતી, તારી દીકરીઓ તને બોલાવે.
ખૂબ મજા થશે. શું કહું છું, વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ રાખજો. કદાચ ઘરમાં યાદ ઊભા રહીને યાદ કરશો, હું કાનજી ધનજી દોડીને કામ ના કરું તો મને ઓળખે કોણ? શું કહું? હે, હું કાનજી ધનજી છું. આજથી 7 વર્ષ પહેલા એવું કામ કરતો હતો, અત્યારે એવું કામ કરું છું. મને સમરોનું યાદ ના આવું, અહીંયા આવીને ઊભો ના રહું તો મને ઓળખે કોણ ભાઈ? આ કર્યું શું કહું બાપુ? કાનજી ધનજી બધું વગાડો વગાડો રાવણ.
દાદાને પાઘડી બનાવો, દાદા જાજુ આપે બાપ.
તારી ગળોયું તને પુકારે, વાયરે વેલા આવો રે. એ તારી રે વસતી, તારી રે વસતી, તારી રે વસતી તને બોલાવે. કાનજી દાદા આવો રે. મંડપે રમવા આવો દાદા, વાયરે વેલા આવો રે.
ખૂબ મજા થશે, ખૂબ સારું થશે. બોલ, યાદ કરજો ગમે ત્યારે મુદ્દે જાવ ત્યારે યાદ કરજો. જગ્યા કીધી યાદ આઈને ઊભો ના રહ્યો તો મને કાનજી ઓળખે છે કોણ? ખૂબ મજા થશે, ખૂબ આનંદ. આવા નવા ગુલાલ ઉડતા રહેશે ને આવું નવું સારું થતું રહેશે. ખૂબ મજા થશે.
એવા લાભો બેન 100 રૂપિયા આપી અને દાદાને પાઘડી બધા દાદા જાજુ આપે બાપ. એ તમે એવી એવી પાઘડી લાવો કે તમે લાવો અરે આવે
વાયરે વેલા આવો રે.
એ તારી દીકરીઓ, તારી ગાળો, તારી દીકરીઓ તને બોલાવે, માંડવે રમવા આવો ને. હવે છેલ્લો રાઉન્ડ છે. છેલ્લા રાઉન્ડ ભેગા ભાઈઓ બહેનો બધા તને બોલાવે, માંડવે રમવા આવો ને.
એ તારી દીકરીઓ, તારી દીકરીઓ તને બોલાવે, માંડવે રમવા આવો રે.
એ ભયો મારો શરીર. એ લીલા રે માના મંડપ રોપ્યા, લીલા રે માના મંડપ રોપ્યા, માંડવે રમવા આવો ને.
એ લીલર તારા, લીલર તારા મંડપ રૂપ્યા, માંડવે રમવા આયા રે.
એ તારા મંડપમાં યશો પલવના લીલા તોરણ બાંધામાં.
તારા મંડપમાં હસ પલવના તોરણ દોને માંડમાં.
ચામુંડા મહાત કી, મેલડી મહાત કી, સુરવીર દાતાર કી, આજના આનંદની. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.